નમસ્કાર દર્શક મિત્રો, હું છું જપ્તવ્ય. ખેડૂતલક્ષી કેટલીક યોજનાઓ હોય છે, ખેડૂતને પોતાની જરૂરિયાતો સંતોષવા માટે એકબીજાની મદદ લેવી પડતી હોય છે, પણ સાચા અર્થમાં ખેડૂત કયા કયા પ્રકારની તકલીફ ભોગવી રહ્યો છે, ખેડૂતને જરૂરિયાત માટેની કેટલીક પ્રોડક્ટ્સ બજારમાં હોય છે, ખેડૂતને લગતી દવાઓ, બિયારણ, તાડપત્રી, ખેડૂતને ખેતી માટે ઉપયોગમાં લેવા પડતી કેટલીક ટેકનોલોજી, આ સમગ્ર બાબત જો એક જ જગ્યાએથી મળે તો, આ સમગ્ર બાબતનો ઉપયોગ કરવો, તેની માહિતી એક જ જગ્યાએથી મળે તો કેટલી સરળતા રહેશે. આવા જ એક વિચાર સાથે ત્રણ વર્ષ પહેલા મહેસાણામાં એગ્રો વિકાસ કંપની રજીસ્ટર થઈ અને આ કંપની હાલ પચાસ હજાર કરતા વધારે ખેડૂતોને આ સમગ્ર બાબતે માહિતી પૂરી પાડે છે અને આ પ્રોડક્ટ્સ તેમના ઘરે પહોંચાડે છે, અને તે પણ ઓનલાઈન. ડિજિટલ ભારતની વાત સાથે ડિજિટલ ગુજરાતમાં ખેડૂતો માટે પણ હવે આ એક નવું પ્લેટફોર્મ તૈયાર થયું છે. ત્યારે એગ્રો વિકાસ કંપનીની સઘળી માહિતી સાથે આપણી સાથે જોડાયા છે એગ્રો વિકાસ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ. અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું વીટીવીમાં.
ધન્યવાદ.
અલ્પેશભાઈ, આ એગ્રો વિકાસ કંપની જે રીતે કામ કરી રહી છે અને જે રીતે ખેડૂતોને ઉપયોગમાં આવી રહી છે, આ સમગ્ર બાબતે આપણે ચર્ચા કરવી છે, પણ તે પહેલા આપણા દર્શક મિત્રોને આપણે જણાવીએ કે એગ્રો વિકાસ કંપની શું છે. તમારા માધ્યમથી અમે જાણવા માંગીશું કે એગ્રો વિકાસ કંપની વિશે તમે જણાવો.
એગ્રો વિકાસ કંપની એ ખેડૂત ભાઈઓની પોતાની એગ્રીટેક સ્ટાર્ટઅપ કંપની છે, જે છેલ્લા ત્રણ વર્ષથી મહેસાણા શહેર ખાતેથી કાર્યરત છે. અત્યારે હાલ એગ્રો વિકાસ કંપનીમાં અંદાજિત પચીસથી વધારે યંગ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ, ત્રીસથી વધારે ફિલ્ડ ઓફિસરો અને સમગ્ર ગુજરાત રાજ્યના સિત્તેર ટકાથી વધારે તાલુકામાં ડિલિવરી ડિસ્ટ્રીબ્યુટર દ્વારા ચોવીસ કલાક ખેડૂતોને જે પણ ખેતીને લગતી જરૂરિયાત છે એ સમયસર પૂરી પહોંચાડવા માટે નિરંતર કાર્યરતમાં છે હાલ.
અલ્પેશભાઈ, આ આ તમે એગ્રો વિકાસ કંપની વિશે વાત કરી. એગ્રો વિકાસ કંપની શું છે એ આપણે જણાવ્યું, દર્શક મિત્રોને કદાચ આનાથી બિલકુલ માહિતી પણ મળી હશે, પણ મેં તો આમ હમણાં જણાવ્યું, પણ તમારા માધ્યમથી જાણીશું કેવી રીતે કેવી રીતે શરૂ થઈ આ કંપની. ખાસ કરીને આ કંપની વિશે તમે જે જણાવ્યું, પણ આ કંપની જ્યારે શરૂ થઈ ત્યારે કઈ કઈ મૂળ એવી બાબતો હતી જે વિચારીને આ કંપની શરૂ કરવામાં આવી?
ઓકે, એગ્રો વિકાસ કંપની શરૂ થવામાં મુખ્ય શ્રેય તો કંપનીના કો ફાઉન્ડર તરીકે હાલ જે છે મિસ્ટર જમીનભાઈ પટેલ, એમને જ જાય છે. જમીનભાઈ પટેલ પોતે એક ખેડૂત પુત્ર હોવાની સાથે સાથે પોતે IT engineering છે. IT એન્જિનિયરિંગના અભ્યાસ દરમિયાન એમનો પોતાનો દ્રઢ સંકલ્પ હતો કે ટેકનોલોજીનો ઉપયોગ ખેડૂતોની સેવામાં લગાવવો છે, અને આ દ્રઢ સંકલ્પ સાથે જ્યારે પણ એમનો અભ્યાસકાળ પૂરો થયો છે, એમને તરત જ એક ખેડૂત ભાઈઓને સેવા આપવા માટે ટેકનોલોજીનો એગ્રીકલ્ચર સાથે સંકલન કરીને એગ્રો વિકાસ કંપની નામની એક એગ્રીટેક સ્ટાર્ટઅપ કંપનીની શરૂઆત કરી છે. શરૂઆત બે યંગ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ સાથે મળીને એમને કરી હતી અને જેમ જેમ સમય વધતો ગયો એમ એમ ખેડૂત ભાઈઓની જરૂરિયાતને સમજી અને ખેડૂત ભાઈઓનો સાથ સહકાર મળતાની સાથે અત્યારે એગ્રો વિકાસ કંપની ગુજરાતના સમગ્ર જિલ્લા, સમગ્ર તાલુકા અને ગામે ગામ સુધી પહોંચીને ખેડૂત ભાઈઓને ચોવીસ કલાક સેવાનો લાભ આપી રહી છે.
ખાસ કરીને આ તમે કંપની શરૂઆત વિશે પણ જણાવ્યું, કંપની શું છે તે પણ જણાવ્યું, પણ અત્યારે ખેડૂત માટે આવી કંપની શરૂ કરવાનો મૂળ જ્યારે વિચાર આવ્યો ત્યારે ખરેખર ખેડૂતોને કઈ કઈ સમસ્યા અલ્પેશભાઈ અત્યારે સામે આવતી હોય છે, ખેડૂતને કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડે છે તો આ કંપની શરૂ કરવી પડી આપણે?
ખેડૂતોને ઘણી બધી સમસ્યાઓ તો છે જ, પણ સાથે સાથે મુખ્ય મુદ્દો છે અત્યારે સચોટ માર્ગદર્શન. ખેતી એક એવી વસ્તુ છે, અત્યારે જેમ જેમ આપણે જાણીએ છીએ સમય બદલાયો છે, ટેકનોલોજી બદલાઈ છે, તો એમ તેમ વારસાગત જે ખેતી પદ્ધતિ હતી એમાં પણ ઘણા બધા ફેરફાર આવી ગયા છે. એ ફેરફારનું સચોટ માર્ગદર્શન સમયસર ખેડૂત ભાઈઓ સુધી પહોંચવું જરૂરી છે. હવે માર્ગદર્શનની સાથે સાથે જે પ્રોડક્ટ્સ અત્યારે હાલ ખેડૂતભાઈ ઉપયોગમાં કરી રહ્યો છે ગુણવત્તાપૂર્વક હોવું જરૂરી છે, અને જે પ્રોડક્ટ માટે બજારમાં જઈને ખેડૂત જે કિંમત ચૂકવી રહ્યો છે એ એકચ્યુઅલીમાં એ કિંમત ખેડૂતભાઈને પરવડે એમ છે કે નહીં, એ બધા જ વિચારોને ધ્યાનમાં રાખીને જ એગ્રો વિકાસ કંપની હાલ ખેડૂતભાઈઓની સેવામાં હાજર છે.
અલ્પેશભાઈ, તમે જણાવ્યું કે ખેડૂતોને જે પણ સમસ્યા નડે છે તેના માટે તમે માર્ગદર્શન પૂરું પાડો છો. આપણે જે પ્રમાણે અગાઉ વાત થઈ, તમારું એક કોલ સેન્ટર પણ છે. કયા કયા પ્રકારની ક્વેરીઝ માટે કોલ આવતા હોય છે ખેડૂતોના અને કેવી કેવી માહિતી એગ્રો વિકાસ કંપની દ્વારા પૂરી પાડવામાં આવે છે?
ખેડૂત જ્યારે પણ ખેતરે પહોંચે છે અને જ્યારે પણ એમને કંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય છે, જેમ કે કોઈ પણ પાક ખેડૂતભાઈ વાવેતર કરેલો છે અને અચાનક વાતાવરણમાં ફેરફાર આવે છે અને અચાનક કોઈ પણ રોગ જીવાતનો ઉપદ્રવ કે કોઈ પણ પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે, તો ખેડૂતભાઈ એ ટાઈમે એગ્રો વિકાસનો એક ટોલ ફ્રી નંબર છે અઢારસો બસો બાર બ્યાસી બ્યાસી, એ ટોલ ફ્રી નંબર ઉપર મિસકોલ આપે છે અને મિસકોલ ઉપર અમારા એગ્રો વિકાસ કંપનીના young agri expert, agriculture graduate એમને તરત સામે ફોન કરીને જે પણ એમનો ક્વેશ્ચન છે એ બરાબર સમજી અને એમનો જે વિસ્તાર છે એ વિસ્તારને અનુકૂળ એમને જે યોગ્ય સલાહ છે એ સમયસર પૂરું પાડે છે.
અલ્પેશભાઈ, તમારી કંપની સ્વાભાવિક છે કે ખેડૂતોના ઉપયોગ માટે આ પ્રકારનું કામ કરી રહી છે અને ખેડૂતના મદદે પણ આવી છે, પણ અહીંયા તમારી પાસે અલગ અલગ પ્રોડક્ટ્સ પણ છે. જે પ્રમાણે પ્રોડક્ટ્સની વાત કરીએ તો કયા કયા પ્રકારની પ્રોડક્ટ્સ છે અને કઈ કઈ પ્રોડક્ટ્સ કેવી રીતે તેમના સુધી પહોંચાડવાનું કામગીરી થાય છે?
ઓકે, શરૂઆત એગ્રો વિકાસની થઈ ત્યારે એગ્રીકલ્ચરની જે હાર્ડવેર પ્રોડક્ટ છે, જેવું કે તાડપત્રી છે, દવા છાંટવા માટે ઉપયોગમાં લેવાતા પંપ છે, જેમાં બેટરી પંપ છે, હેન્ડલ પંપ છે, એ પ્રોડક્ટથી અમે શરૂઆત કરી હતી. પણ જેમ જેમ ખેડૂત ભાઈઓનો સાથ સહકાર એગ્રો વિકાસને મળતો રહ્યો છે, એની સાથે સાથે હવે એગ્રો વિકાસે હાર્ડવેર પ્રોડક્ટની સાથે સાથે દરેક પાકના બિયારણ અને સાથે સાથે પાક સંરક્ષણ અને પાકમાં વિકાસ વૃદ્ધિ માટેની દવા પણ ઘરે બેઠા એમની જરૂરિયાત મુજબ યોગ્ય માર્ગદર્શન સાથે સમયસર પહોંચાડી રહી છે.
અલ્પેશભાઈ, તમે જે વાત કરી કે તમે ખેડૂતોને દવા પહોંચાડવાનું કામ કરો છો અને તમારી પાસે જે પ્રોડક્ટ્સ છે તે પણ તેમને પહોંચાડવાનું કામ કરો છો, પણ ઘરે બેઠા પહોંચાડવા માટે ખેડૂતો તમારો સંપર્ક કેવી રીતે કરવો પડે અને એ સંપર્ક કરે પછી કેટલા સમયની મર્યાદા હોય છે તેમના સુધી પહોંચાડવાની? અચ્છા, ધારો કે તમે તેમને ઘરે સુધી પહોંચાડી દો તો એ પ્રોડક્ટ્સને કેવી રીતે ઉપયોગમાં લેવી તે માટે શું માર્ગદર્શન મળી શકે?
ઓકે, જ્યારે પણ કોઈ પણ ખેડૂતભાઈને ખેતીને લગતી કોઈ પણ માહિતી કે પ્રોડક્ટની જરૂરિયાત છે તો એગ્રો વિકાસનો જે ટોલ ફ્રી નંબર છે અઢારસો બસો બાર બ્યાસી બ્યાસી, એ નંબર ઉપર ફક્ત મિસકોલ આપવાનો હોય છે ખેડૂતભાઈને. અને મિસકોલ આપવાની સાથે જ ટૂંક સમયમાં જ એગ્રો વિકાસ કંપનીના એમ કોમર્સ પ્લેટફોર્મના માધ્યમ દ્વારા, યંગ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટના માધ્યમ દ્વારા એમને જે પણ માહિતીમાં જરૂરિયાત છે માહિતી આપવામાં આવે છે, જે પ્રોડક્ટની જરૂરિયાત છે એ પ્રોડક્ટ વિશે પૂરતી માહિતી આપવામાં આવે છે અને પ્રોડક્ટની માહિતી લીધા પછી જે ખેડૂતભાઈને જે પ્રોડક્ટની જરૂરિયાત છે એ ઓર્ડરનો એ પ્રોડક્ટનો ઓર્ડર લીધા પછી એમને ઘરે સુધી ફ્રી હોમ ડિલિવરી કરવાનું કામ કરે છે.
અલ્પેશભાઈ, આજે હોમ ડિલિવરી કરવાની વાત તમે કીધી, એ હોમ ડિલિવરી એટલે તમે કેવી રીતે પહોંચાડો છો? ખેડૂતના ઘર સુધી પહોંચવા તમારી કંપનીનો પોતાનો સ્ટાફ જતો હોય છે અથવા કોઈ બીજી પ્રક્રિયાની મદદ લો છો આમાં? કેમ કે અત્યારે ઓનલાઈનના પણ ઘણા પ્લેટફોર્મ છે, તો ખરેખર એગ્રો વિકાસ પોતે જ આ ઘરે પહોંચાડવાની પ્રક્રિયા સાથે સંકળાયેલું છે, એટલે તમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કામ કરવામાં આવે છે કે સ્વાભાવિક છે કોઈ બીજા પ્લેટફોર્મનો પણ મદદ લેવાય છે?
હાલ સમગ્ર ગુજરાતમાંથી સિત્તેર ટકા તાલુકામાં એગ્રો વિકાસ કંપનીના ડિલિવરી ડિસ્ટ્રીબ્યુટર અત્યારે નિમણૂક થયેલા છે, જે દરેક ડિસ્ટ્રીબ્યુટર જે તાલુકામાં, જે ગામમાં જે ખેડૂતભાઈએ જરૂરિયાત મુજબની પ્રોડક્ટ મંગાવેલી છે એમને મંગાવ્યાના મેક્સિમમ ચારથી પાંચ દિવસમાં એમના ઘરે સુધી ડિલિવરી કરી રહી છે. કોઈ સંજોગોમાં કોઈ ખેડૂતભાઈને ઇમરજન્સીમાં જરૂરિયાત છે તો એ સમયે એગ્રી વિકાસની ડિલિવરી વ્હીકલ પણ હાજરમાં છે, જે ખેડૂતભાઈના સીધા ઘરે સુધી પહોંચીને પણ એમની જરૂરિયાતને સંતોષે છે. અને અમુક સંજોગોમાં કે જ્યાં ખેડૂતભાઈ ને આરામથી પ્રોડક્ટની જરૂરિયાત છે તો એ સમયે ભારત સરકારની જે ઇન્ડિયા પોસ્ટ સર્વિસ છે એના પણ માધ્યમ દ્વારા ખેડૂતભાઈને ઘરે ઘરે ફ્રીમાં હોમ ડિલિવરી કરી રહી છે.
અલ્પેશભાઈ, જ્યારે આપણે આ પ્રોડક્ટ, કોઈ પણ પ્રોડક્ટ ઘરે પહોંચાડવાની વાત આવે તો અત્યારે ખાસ કરીને એક એવો ડર પણ છે લોકોમાં, એ વાતનું સ્વીકાર્યું પણ પણ છે કે લોકો ઓનલાઈન ઓર્ડર કરીને પોતાની પ્રોડક્ટ્સ ઘરે મંગાવે છે, તમારા કોલ સેન્ટરના માધ્યમથી પણ કદાચ ઇન્ફોર્મેશન માંગી અને પ્રોડક્ટ્સ ખરીદી શકે છે, પણ આ ઘરે મોકલ્યા બાદ એ પ્રોડક્ટ્સમાં કોઈ ડિફેક્ટ હોય અથવા તો એ પ્રોડક્ટ્સને લઈને કોઈ રિજેક્શન હોવાના ચાન્સીસ કેટલા છે, અને ધારો કે એવું કંઈ નીકળે તો કંપની કયા પ્રકારે એમને સંતોષ આપી શકે છે?
ઓકે, એગ્રો વિકાસ કંપની પ્રોડક્ટ આપીને ખેડૂતભાઈ સાથેનો સંબંધ પૂરો નથી કરતી. પ્રોડક્ટ આપે છે, પ્રોડક્ટ મળી ગયા પછી પણ ઓફિસ વર્ક દ્વારા ઓફિસમાંથી ડિલિવરી પ્રોડક્ટ કર્યા પછી સપોર્ટ ટીમ દ્વારા દરેક ખેડૂતને ફોન કરીને પૂછવામાં આવે છે કે તમને એગ્રો વિકાસમાંથી જે પ્રોડક્ટ મળી છે એ બરાબર મળી છે કે નથી મળી, અને પ્રોડક્ટ આપ્યા પછી જ્યાં સુધી એનો ઉપયોગ પૂરો થાય છે કે એ કોઈ પાકમાં ઉપયોગમાં છે ત્યાં સુધી પૂરેપૂરી ખેડૂત સાથે દર વીકલી એમની સાથે કોન્ટેક્ટમાં રહીને એમની પાસેથી અભિપ્રાય લેવામાં આવે છે. અને કોઈપણ સંજોગોમાં કોઈ ખેડૂતભાઈને પ્રોડક્ટ મંગાવ્યા પછી કંઈ પણ પ્રોબ્લેમ થાય છે તો એગ્રો વિકાસ કંપનીની ફિલ્ડ ટીમ દરેક તાલુકા લેવલે તૈયાર જ છે. તો જ્યારે પણ ખેડૂતભાઈ કંઈ પણ ક્વેરી આપે છે તો વિથિન ટ્વેન્ટી ફોર અવર્સમાં, ચોવીસ કલાકમાં એગ્રો વિકાસ કંપનીના ફિલ્ડ ઓફિસર એમના ઘરે, એમના ખેતર સુધી હાજર રહીને એમને જે પણ પ્રોડક્ટમાં પ્રોબ્લેમ છે કે એમના પાકમાં કોઈ પ્રોબ્લેમ છે તો એનું નિરાકરણ સાથે રહીને આપવા માટે કામ કરે છે.
એગ્રો વિકાસ કંપની અલગ અલગ પ્રકારની માહિતી આપે છે અને પોતાના ગ્રાહકોને તેમને જરૂરિયાત પ્રમાણેની પ્રોડક્ટ્સ પણ ઘરે પહોંચાડે છે. અલ્પેશભાઈ, તમે પ્રોડક્ટ્સ પહોંચાડવા સુધીની વાત કરી અને તમે ખાસ અહીંયા એ પણ બાબત પર પ્રકાશ પાડ્યું કે એગ્રો વિકાસ કંપનીએ પોતે પ્રોડક્ટ પહોંચાડી અને ખેડૂત સાથેના સંબંધ પૂરા નથી કરતી. ખૂબ સ્વાભાવિક વાત છે કે એક કંપની પોતે પોતાના ગ્રાહક સુધી પોતાની પ્રોડક્ટ્સ વેચ્યા પછી પણ આ પ્રકારની સારી સુવિધા આપી રહી છે. પણ સાથે અહીંયા એ પણ બાબત મુખ્ય છે કે હવે નવી ટેકનોલોજીની વાત આવે છે, તો કયા પ્રકારની ટેકનોલોજી સાથે એગ્રો વિકાસ કામ કરે છે? કેમ કે હવે ફક્ત ખેડૂત જો એના મીન્સ જૂના સ્વભાવ પ્રમાણે અથવા તો ખેતી કરવાની જૂની પ્રક્રિયાઓ સાથે સંકળાયેલો રહેશે તો તેની પ્રોડક્ટિવિટી પર સ્વાભાવિક છે કે અસર પડશે. તો એગ્રો વિકાસ આમાં કોઈ સ્પેસિફિક કામ કરી રહ્યું છે અને કયા પ્રકારની ટેકનોલોજી સાથે એગ્રો વિકાસ સંકળાયેલું છે?
એગ્રો વિકાસ કંપની પહેલાં તો પોતાનું ટેકનોલોજીના માધ્યમ દ્વારા બનાવેલું પોતાનું સીઆરએમ ઉપયોગ કરી રહ્યું છે. સીઆરએમની અંદર જે ખેડૂતભાઈ એગ્રો વિકાસ સાથે જોડાયેલું છે એમની પૂરેપૂરી માહિતી એગ્રો વિકાસ કંપની રાખે છે કે એમને આગળના સમયમાં પાક છે તો એમાં શું જરૂરિયાત પ્રમાણે છે એનું દરેક ધ્યાન એગ્રો વિકાસ કંપની રાખે છે અને સમય એમને સામેથી યાદ કરાવે છે કે હવે આજ આ ટાઈમમાં ખેતીમાં તમારે આ વસ્તુ, આ પ્રોડક્ટ, આ દવા, આ બિયારણ વાપરવાની જરૂરિયાત છે, તો એને તમે સમયસર ઉપયોગ કરો. એના સિવાય એગ્રો વિકાસ કંપનીની પોતાની મોબાઈલ એપ્લિકેશન છે જે દરેક ખેડૂત ભાઈના મોબાઈલમાં હાલ ઇન્સ્ટોલમાં જ છે. એ મોબાઈલ એપ્લિકેશનના ઉપયોગ દ્વારા ખેડૂત પાકની પૂરેપૂરી ખેતી પદ્ધતિનો અભ્યાસ કરીને એ મુજબ પણ પોતાનું પાકનું આયોજન, પ્લાનિંગ કરી શકે છે. એના સિવાય એગ્રો વિકાસ કંપની ડિલિવરી માટે પણ પોતાની એક એપ્લિકેશન છે. એના માધ્યમ દ્વારા પણ ખેડૂતભાઈને સમયસર જાણકારી મળી રહી છે કે એમની પ્રોડક્ટ જે મંગાવેલી છે એમને કયા સમયમાં, કેટલા દિવસમાં એમના ઘરે પહોંચવાની છે, જેથી એ એનો પ્રોડક્ટનો સમય ડિલિવરી લઈ શકે છે અને સમય ઉપયોગ કરી શકે છે. એના સિવાય એગ્રો વિકાસ કંપનીના એગ્રી એક્સપર્ટ જે પણ ખેડૂત ભાઈઓ પાક માટે શરૂઆતથી માહિતી લઈ રહ્યા છે તો દરેકનું એક શેડ્યુલ પ્રમાણે એમને સમય સામેથી ફોન કરે છે અને કયા ટાઈમે કયા પાકમાં શું કરવાની જરૂરિયાત છે, જેથી એમને જે જમીનમાં ઉત્પાદન મેળવવાની ગણતરી છે એમાંથી ઉત્પાદન કઈ રીતે વધારી શકે એનું પૂરેપૂરું સલાહ સૂચન માર્ગદર્શન દર અઠવાડિયામાં એક વખત દરેક ખેડૂત ભાઈઓ સાથે ફોન ઉપર ચર્ચા કરીને પૂરું પાડી રહી છે.
તો એગ્રો વિકાસ નામની આ કંપની જે ખેડૂતોની સાથે છે અને ખેડૂતોને જરૂરિયાતના દરેક પ્રશ્નોનું નિવારણ આપવા માટે કોલ સેન્ટર પણ ચલાવે છે. તો એગ્રો વિકાસ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ આપણી સાથે છે, એમની સાથે વધારે પણ ચર્ચા કરીશું, પણ હાલ આ કાર્યક્રમમાં સમય છે એક બ્રેકનો, લઈએ બ્રેક. Welcome back. આપણે એગ્રો વિકાસ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ સાથે ચર્ચા કરી રહ્યા છે. અલ્પેશભાઈ, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. અલ્પેશભાઈ, ખાસ કરીને આપણે અત્યાર સુધી કંપની વિશે જાણ્યું, કંપનીની કામગીરી વિશે જાણ્યું, કંપની પોતાના ગ્રાહક એટલે કે આ રાજ્યના ખેડૂતો સુધી કેવી રીતે કામ કરે છે, ખેડૂતોને પોતાની પ્રોડક્ટ્સ કેવી રીતે પહોંચાડે છે, આ પ્રોડક્ટ્સ કેવી રીતે ઉપયોગમાં લેવી, ખેતી માટે કયા કયા પ્રકારે કામ થઈ શકે, કઈ જમીન ઉપર કયો પાક સારી રીતે પાકી શકે, આ આ દરેક પ્રકારની આપણે માહિતી તમારા દ્વારા મેળવી અને ખેડૂતોને આપવાનો પ્રયત્ન કર્યો. પણ સાથે અહીંયા તમે ટેકનોલોજીની પણ વાત કરી અને તમે કહ્યું કે તમારી પાસે તમારા પ્રોડક્ટ્સને લઈને એપ્લિકેશન છે, તમારી કંપનીને લઈને એપ્લિકેશન છે. આ કેટલું સરળ હોય છે? ખાસ કરીને આપણે સમજીએ છીએ કે ખેડૂત એ પોતે એટલો અભ્યાસુ તો હોય છે અને પોતાના કામ સાથે સંકળાયેલો પણ હોય છે, પણ શું આ એપ્લિકેશન કે આ પ્રકારના ઓનલાઈન પ્લેટફોર્મ વાપરવા કોઈ ખેડૂત માટે એટલા સરળ છે અને તે એટલા સરળતાથી ઉપયોગમાં લઈ શકે છે?
સો ખેડૂતો અત્યારે આપણે માની રહ્યા છીએ, પણ અત્યારે યંગ જનરેશન પણ ખેતી સાથે સંકળાયેલી છે. અત્યારે મોબાઈલ ટેકનોલોજી છે જે દરેકના ઘરે સુધી પહોંચી ગયેલી છે, તો મોબાઈલ ટેકનોલોજીનો ઉપયોગ દ્વારા એપ્લિકેશન જે બનાવેલી છે એ પૂરેપૂરી ગુજરાતીમાં છે. ગુજરાતીની અંદર જ ખેડૂતભાઈ એની ખેતી પદ્ધતિ પહેલા દિવસથી લઈને પાક પૂરો કરવાનો છે ત્યાં દિવસ સુધી એને શું શું કરવાનું છે, કઈ રીતે પાકને આગળ લઈ જવાનો છે, એ બધી જ માહિતી ગુજરાતીમાં લઈ રહ્યો છે. અને હા, જ્યારે પણ ખેડૂતભાઈને કોઈ પણ સમસ્યા નડી રહી છે ત્યાં અમારી ટીમ એમની મદદ માટે ચોવીસ કલાક કોલ સેન્ટરના પ્લેટફોર્મ દ્વારા હાજર જ છે. એ સમયે પણ ખેડૂતભાઈ અમને અઢારસો બસો બાર બ્યાસી બ્યાસી નંબર ટોલ ફ્રી નંબર છે, એના ઉપર મિસ કોલ આપીને એના વિશેની પણ માહિતી લઈ શકે છે, જેના માટે પણ અમારી પાસે એક અલગથી ટીમ તૈયાર છે.
તો કેટલી સારી બાબત ગણી શકાય કે ખેડૂતો માટે એક આવી કંપની તૈયાર છે જે કંપની પોતે અલગ અલગ પ્લેટફોર્મ દ્વારા ખેડૂતોને મદદ કરી રહી છે. ખેડૂતોની જરૂરિયાતની દરેક પ્રોડક્ટ્સ ખેડૂતના ઘર બેઠા તેમને પહોંચાડી રહી છે. આ સિવાય પોતાના કોલ સેન્ટરના માધ્યમથી ખેડૂતોની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય અથવા તો ખેતીને લગતા પોતાના પ્રશ્નોનું નિવારણ લાવવા માટે પણ કોલ સેન્ટર પર ફોન કરી શકે છે. આ સિવાય અલ્પેશભાઈ, તમે જે પ્રમાણે જણાવ્યું કે તમારી પાસે ગુજરાતી એપ્લિકેશન છે, એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ પોતાના એન્ડ્રોઈડ મોબાઈલમાં પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે અને હું માનું છું ત્યાં સુધી આ એપ્લિકેશનના માધ્યમથી તમે તમારી પ્રોડક્ટ્સનું અને તમારી કામગીરીની પણ માહિતી કદાચ ખેડૂતો સુધી પહોંચાડી શકતા હશો. તો આ માહિતી મેળવવા માટે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકાય છે. આ સિવાય અલ્પેશભાઈ, અહીંયા એ પણ એક પ્રશ્ન થાય કે અત્યારે બજારમાં ખેડૂતોને આ પ્રકારની માહિતી આપવા અથવા તો પોતાની પ્રોડક્ટ્સ અથવા તો ખેડૂતોની મદદે ઉભા રહેવા કદાચ બીજી પણ કોઈ વિશેષ કંપનીઓ હોય, તો એગ્રો વિકાસની વાત કરીએ, એગ્રો વિકાસ કઈ રીતે અલગ છે? એગ્રો વિકાસ એગ્રો વિકાસની એવી કઈ સ્પેશિયાલિટી છે, કઈ વિશિષ્ટતા છે તો એ ખેડૂતો માટે સરળતા રહેશે?
ઓકે, એગ્રો વિકાસ કંપની જે બેઝ છે એ એઝ અ ખેડૂત પુત્ર એનો બેઝ તૈયાર થયેલો છે એગ્રો વિકાસ કંપનીનો. હવે એગ્રો વિકાસ કંપની પ્રોડક્ટ તો દુનિયાની દરેક જગ્યાએ મળવાની છે, પણ એગ્રો વિકાસ કંપની જે છે એ પહેલા પ્રોડક્ટની માહિતી આપે છે, પૂરેપૂરી ખેડૂતને માહિતી સમજાવે છે અને એના પછી એ પ્રોડક્ટની એમના ઘરે ડિલિવરી કરે છે. ડિલિવરી કર્યા પછી પણ એ પ્રોડક્ટનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે, કયા સમયે ઉપયોગ કરવાનો છે એની પણ પૂરેપૂરી જાણકારી આપે છે અને એ પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી સમયે એમને સામેથી સંપર્ક કરીને એ પ્રોડક્ટ વાપર્યા પછી એમનો કેવો અભિપ્રાય છે એ પણ દરેક ખેડૂતભાઈ પાસેથી લેતો રહે છે. જે બીજી કંપની આ વસ્તુ નથી કરી રહી, એ એગ્રો વિકાસ સાથે જોડાઈ રહેવાનો મુખ્ય ફાયદો છે.
તો એગ્રો વિકાસ સાથે જોડાવાથી ખેડૂતોને તો ફાયદો થાય છે, ખેડૂતોની કામગીરીમાં પણ હું માનું છું ત્યાં સુધી કદાચ ડેવલપમેન્ટ આવી શકે. અલ્પેશભાઈ, ખાસ કરીને એગ્રો વિકાસ આ જે પણ પ્રમાણે કામ કરી રહી છે અને ખેડૂતોની મદદે પણ છે, ત્યારે અત્યારે આપણે જો વાત કરીએ તો અંદાજિત સમગ્ર ગુજરાતની વાત કરીએ ફક્ત તો કેટલા નંબર ઓફ ફાર્મર્સની એટલે ખેડૂતોની વાત કરીએ તો આંકડાકીય કેટલા ખેડૂતો હશે જેમણે એગ્રો વિકાસ કંપની સાથે જોડાયા હશે અને આ કંપનીની પ્રોડક્ટ્સ ખરીદી હોય અથવા તો કંપની પાસે માહિતી મેળવી હોય અને હેમકેમ પ્રકારે એગ્રો વિકાસ તેમના મદદે આવી હોય?
કે હાલ સમગ્ર ગુજરાતમાંથી પાંચ લાખથી વધારે ખેડૂત ભાઈઓ છે, સમગ્ર ગુજરાતમાંથી દરેક વિસ્તારમાંથી જે એગ્રો વિકાસ કંપની સાથે નિરંતર જોડાયેલા છે અને એમને ખેતીને જે પણ જરૂરિયાત છે એમના માટે સૌથી પહેલા એગ્રો વિકાસ જ વિકલ્પ છે.
અલ્પેશભાઈ, તમે વાત કરી ખેડૂતોને માર્ગદર્શન આપવાની, તમારી પ્રોડક્ટ્સ ખેડૂતો સુધી પહોંચાડવાની. તમે કીધું કે પાંચ લાખ જેટલા ખેડૂતો સમગ્ર ગુજરાતમાંથી તમારા અત્યારે ગ્રાહક તરીકે સેવા લઈ રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો તમે મહેસાણાથી કાર્યરત છો, તો મહેસાણાથી કામ કરવાનું અને સમગ્ર રાજ્યમાં ખેડૂતો સુધી પહોંચવાનું અને ખેડૂતોને તમારી પ્રોડક્ટ્સ પહોંચાડી અને તેમને સુવિધા આપી રહ્યા છો, તો ખેડૂતો માટે અને તમારા માટે પણ આ કેવી રીતે ટોટલ સિસ્ટમ ચાલે છે, એટલે ખેડૂતોને કેટલા મદદમાં તમે આવ્યા છો અને ખેડૂતો તમારી આ મદદ મેળવીને કેટલો સંતોષ અનુભવે છે?
ઓકે, એગ્રો વિકાસ કંપની મહેસાણાથી શરૂ થઈ છે અને અત્યારે હાલ આખા સમગ્ર ગુજરાતમાં, એ પછી કચ્છ જિલ્લો છે, તાપી જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, સમગ્ર ગુજરાતમાં એ કાર્યરત છે. એગ્રો વિકાસ કંપનીની જ્યારે શરૂઆત થઈ ત્યારે લિમિટેડ ખેડૂત ભાઈઓ એગ્રો વિકાસ કંપનીનો લાભ લઈ રહ્યા હતા, પણ એગ્રો વિકાસની સર્વિસ જોતા જ્યારે એક ખેડૂત એ સર્વિસનો લાભ લે છે તેના ગામમાં બીજા બે ચાર દસ ખેડૂતોને સામેથી ભલામણ કરે છે, કેમ કે એગ્રો વિકાસ કંપનીનો સેવાનો લાભ લો. એગ્રો વિકાસ કંપનીનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે જ્યારે કોઈ ગામમાં કોઈ ખેડૂત એક વખતે એગ્રો વિકાસ કંપનીનો સર્વિસનો લાભ લે છે તો એ ગામમાં એગ્રો વિકાસ કંપનીમાં બીજા ખેડૂતો એમનું જોઈને, એમનું માર્ગદર્શન અને એમના ખેતરમાં જે પણ પાક ઊભો છે એમાં એગ્રો વિકાસ કંપનીએ શું રોલ ભજવ્યો છે બતાવીને બીજા ખેડૂત ભાઈઓને આગ્રહ કરવામાં આવી રહ્યો છે.
તમે વાત કરી અત્યારે કે ખેડૂતો તમારા સંપર્કમાં આવે છે, ખેડૂતો તમારી પાસે માર્ગદર્શન મેળવે છે, કદાચ આસપાસના બીજા ખેડૂતોને પણ એગ્રો વિકાસ વિશે જણાવે, એટલે સ્વાભાવિક છે કે એગ્રો વિકાસના કામની જવાબદારી પણ વધે છે. તો કેવી રીતે આ સમગ્ર કામગીરી હાલ ચાલી રહી છે અને જે ચાલી રહી છે એ કામગીરીને લઈને ભવિષ્યમાં કેવી યોજનાઓ બનાવી છે? કેમ કે આજે તમારી પાસે પાંચ લાખ ખેડૂત છે, બની શકે કે આવતીકાલે તમારી પાસે દસ લાખ ખેડૂત હોય, તો એગ્રો વિકાસ આ સમગ્ર ખેડૂતોને સંતોષ આપવા માટે ભવિષ્યના માટે શું પ્લાન કરી રહી છે?
ઓકે, હાલ એગ્રો વિકાસ કંપની જે પણ પ્રોડક્ટ્સ આપી રહી છે એમાં આગામી સમયમાં આ વર્ષના એન્ડિંગ સુધીમાં જ કે દરેકે દરેક પ્રોડક્ટ જે ખેડૂત ભાઈઓ વર્ષમાં એક વખત પણ ઉપયોગ કરે દરેક પ્રોડક્ટ એગ્રો વિકાસના પ્લેટફોર્મ ઉપર હાજર મળવાની છે. સાથે સાથે એગ્રો વિકાસ કંપની જે એપ્લિકેશનની વાત કરી છે, એપ્લિકેશન એટલી અદ્યતન બનાવવા માટે જઈ રહી છે કે જે એક એપ્લિકેશન ના રહેતા ખેડૂત ભાઈઓ માટે પોતાની ખેતી ગાઈડ બની રહે, કે જ્યારે પણ ખેડૂતને કંઈ પણ પ્રશ્ન આવે છે તો એ સમયે એગ્રો વિકાસની એપ્લિકેશન જો એમના મોબાઈલમાં છે તો એપ્લિકેશનના માધ્યમ દ્વારા જે પૂરેપૂરું પાકમાં સંરક્ષણ માટે, પાકમાં વિકાસ વૃદ્ધિ માટે જે પણ માહિતીની જરૂરિયાત છે પૂરેપૂરી એગ્રો વિકાસની એપ્લિકેશન દ્વારા લઈ શકશે. આ વાત થઈ છે ગુજરાતની. આગામી સમયમાં એગ્રો વિકાસ કંપની એકલી ગુજરાત પૂરતી મર્યાદિત ના રહેતા આ વર્ષના એન્ડિંગમાં જ ગુજરાત બહાર પણ, જેમ કે રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, એ રાજ્યમાં પણ પોતાનું કામગીરી ખેડૂત ભાઈઓને સેવા આપવાનું શરૂ કરી રહી છે.
અલ્પેશભાઈ, તમે જે પ્રમાણે જણાવ્યું કે ભવિષ્યની પણ તમારી કેટલીક યોજનાઓ છે અને ગુજરાત રાજ્યની બહાર પણ તમે આ પ્રકારની કામગીરીને વધારવા માંગો છો. હાલ પાંચ લાખ ખેડૂત છે, આવતીકાલે ગુજરાત રાજ્યની બહારના ખેડૂતોને પણ એગ્રો વિકાસ કંપની માહિતગાર કરશે. તો આ સિવાય પણ કેટલાક ઓપ્શન છે જેના ઉપર એગ્રો વિકાસ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ સાથે આપણે ચર્ચા કરીશું, પણ હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.
Welcome back. તો એગ્રો વિકાસ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ આપણી સાથે ચર્ચા કરી રહ્યા છે. આ એગ્રો વિકાસ એક કંપની છે જે મહેસાણાથી ત્રણ વર્ષથી કાર્યરત છે અને અલગ અલગ પ્રકારે ખેડૂતોની સમસ્યાઓને લઈને તે નિવારણ આપે છે. તેમનું પોતાનું કોલ સેન્ટર પણ ચાલે છે. દિવસના આઠથી રાતના આઠ વાગ્યા સુધી તમે ફોન કરી અને એમના ટોલ ફ્રી નંબર પરથી પણ માહિતી મેળવી શકો છો. તેમની પોતાની અલગ અલગ પ્રોડક્ટ છે, જેમ કે બિયારણ, આ સિવાય તેમનો બેટરી પંપ છે, આ સિવાય તેમની પાસે તાડપત્રી અને વિશેષ પ્રકારની પ્રોડક્ટો છે જે ખેડૂતના ઉપયોગમાં આવી શકે છે. હાલ ગુજરાતમાં પાંચ લાખ કરતા વધારે ખેડૂતો તેમની સર્વિસ લઈ રહ્યા છે અને સંતુષ્ટ પણ છે. અલ્પેશ પરીખ સાથે આપણે વાત કરી રહ્યા છે. અલ્પેશભાઈ, આ સમગ્ર ચર્ચા સાથે એક વાત એ પણ જાણીશું કે જે ખેડૂતોએ તમારી પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે એમના અભિપ્રાય કેવા હશે? સ્વાભાવિક છે કે તમારા ટોલ ફ્રી નંબર પર ફોન આવતા હોય, તમે પ્રોડક્ટ્સની ડિલિવરી ઘરે સુધી આપતા હો, તમારા ડિસ્ટ્રીબ્યુટર અલગ અલગ વિસ્તારમાં જિલ્લામાં છે અને પાંચ લાખ કરતા વધારે નંબર્સના તમારી પાસે ગ્રાહક છે, તો સ્વાભાવિક છે કે તમારી આટલી સારી સર્વિસ છે તો લોકો પોતાના અભિપ્રાય અને પ્રતિભાવ પણ આપતા હશે. તો કેવા કેવા પ્રકારના અભિપ્રાય આવે છે અને પ્રતિભાવ આવે છે અને સમગ્ર કંપની તરીકેના મેનેજર તરીકે તમે એને કેવી રીતે જુઓ છો?
ઓકે, પ્રોડક્ટ્સ ની વાત કરીએ તો પ્રોડક્ટ્સ જ્યારે પણ ખેડૂત મંગાવે છે અને એનો ઉપયોગ કરે છે અને એના પછી જ્યારે એગ્રો વિકાસ કંપનીમાંથી સપોર્ટ ટીમમાંથી ફોન જાય છે કે ખેડૂતભાઈ, તમે જે એગ્રો વિકાસની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, ઉપયોગ કર્યા પછી તમને ખરેખર ખેતીમાં કેટલો ફાયદો થયો છે, અને ત્યારે જે એમનો જવાબ મળે છે કે નહીં, એગ્રો વિકાસની પ્રોડક્ટ વાપર્યા પછી જે ખેતીમાં સુધાર આવ્યો છે, એ સાંભળી અને જે ખેડૂતભાઈ તરફથી ધન્યવાદ મળે છે. અને જ્યારે ફરીથી એમના તરફથી સાંભળવા મળે છે કે હવે જ્યારે ફરીથી અમારી જરૂરિયાત પડશે ત્યારે અમારો પહેલો સંપર્ક એગ્રો વિકાસ હશે, તો એ સાંભળી અને ટીમમાં એક નવો જોશ આવે છે અને એ જોશ સાથે જ એ ફરીથી અમારો દ્રઢ સંકલ્પ થાય છે કે હવે આગામી સમયમાં જે ગુજરાતના જે પણ વિસ્તારમાં ખેડૂત ભાઈઓ એગ્રો વિકાસની સર્વિસથી પ્રોડક્ટથી વંચિત છે એમને કઈ રીતે અમે જલ્દીથી જલ્દી એમના ઘરે એમના ગામ સુધી પહોંચી અને એગ્રો વિકાસની સેવાનો લાભ આપી શકીએ અને વધારેમાં વધારે ખેડૂત ભાઈઓનું જે પણ જીવનશૈલી છે એ એગ્રો વિકાસના પ્લેટફોર્મ માધ્યમ દ્વારા કઈ રીતે એમાં સુધારો લાવી શકીએ, એમની ખેતી પદ્ધતિ સુધારી શકીએ અને ખેડૂત ભાઈઓનું જે જીવન છે એમને કેમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અત્યાધુનિક બનાવી શકીએ, એ માટે એગ્રો વિકાસ કંપની વધારે મજબૂત બની રહી છે.
તો એક એવી કંપની જે ખેડૂતો માટે કામ કરી રહી છે ત્રણ વર્ષથી, મહેસાણાથી કાર્યરત આ કંપનીના મેનેજર અલ્પેશ પરીખ આપણી સાથે વાત કરી રહ્યા છે. અલ્પેશભાઈ, તમે જે પ્રકારે જણાવ્યું કે તમારી કંપની ત્રણ વર્ષથી કાર્યરત છે, તમારી કંપની પાસે ભવિષ્યના પણ પ્લાન છે, કંપની હાલ ખેડૂતોના ઘર સુધી પહોંચી રહી છે, તમારા ડિસ્ટ્રીબ્યુટર્સના માધ્યમથી તમારી પ્રોડક્ટ્સ પણ ખેડૂતોના ઘર સુધી પહોંચી રહી છે, એ સિવાય તમારા ઓનલાઈન પ્લેટફોર્મની મદદ મળી રહી છે, તમારું કોલ સેન્ટર પણ ખેડૂતોના મદદમાં આવી રહ્યું છે. આ સમગ્ર પ્રક્રિયા કરતા તમે ખેડૂતો સાથે વારંવાર સંપર્કમાં આવો છો, ખેડૂતોની કામગીરીથી તમે પરિચિત થયા છો અને ખેડૂતને કયા કયા પ્રકારે તકલીફ પડે છે, ખેડૂતને ખેતી કરવામાં અથવા તો તમારી પ્રોડક્ટ્સ વાપરવા બાદ એમને કયા કયા પ્રકારના અનુભવ થયા એ અભિપ્રાય પણ તમને મળે છે. એટલે એક વાત તો સ્વાભાવિક છે કે એગ્રો વિકાસના મેનેજરને એમ્પ્લોય તરીકે તમારી પાસે દરેક માહિતી આવે છે જે ખેડૂતના સામાન્ય જીવનમાં તકલીફ હોય. તો હાલ ગુજરાતમાં તમે કાર્યરત છો ત્યારે એક અંતિમ પ્રશ્ન એ પણ થાય છે કે સમગ્ર ગુજરાતના ખેડૂતો જે હાલ તમારા ગ્રાહક છે અને ભવિષ્યમાં જે બનવાના છે, એમને તમે ખેતીને લઈને અથવા તો એગ્રો વિકાસ સાથે જોડાવા માટે કયા પ્રકારની શીખ આપવા માંગશો જે સામાન્ય રીતે તેમના આજમાં અને આવતીકાલમાં કોઈને કોઈ પ્રકારે ઉપયોગમાં આવી શકે? જી અલ્પેશભાઈ.
ઓકે, આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. જેમ હાલના સમયમાં ટેકનોલોજી વગર ચાલવાનું નથી, તો એ જ મુજબ ખેતી વગર પણ ચાલવાનું છે ને. તો આજની જે યંગ પેઢી છે કે જે લોકો ખેતીથી દૂર ભાગી અને શહેરીકરણ તરફ વળ્યા છે, તો એ લોકોને અમારી એક જ શીખ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરો ખેતીમાં. એગ્રો વિકાસ કંપની હંમેશા તમારી સાથે છે, તમારી પડખે ઊભી છે અને એગ્રીટેકનો ઉપયોગ કરીને જે પણ આપણું ઉત્પાદન છે એને કેમ કરીને સાથે મળીને વધારવું છે એના માટે એગ્રો વિકાસ છે તમારી સાથે. તો જે આપણે શહેરીકરણની દોટ મૂકી છે એ ના કરતા ખેતરમાં પાછા ફરીએ, એગ્રો વિકાસ તમારે માટે ખેતરમાં ચોવીસ કલાક હાજરમાં છે.
સ્વાભાવિક છે કે એગ્રો વિકાસ જેવી કંપની જો આપણી સાથે હોય અને ખેડૂત તરીકે આપણી પડખે હોય, આપણી દરેક જરૂરિયાતોને સમજતી હોય અને આપણી દરેક જરૂરિયાતોને મદદ કરવા માટે આ એક પ્રકારનો કોલ સેન્ટર ચલાવતી હોય, આપણી જરૂરિયાતની પ્રોડક્ટ્સ આપણા ઘર સુધી પહોંચાડતી હોય અને આપણી ખેતી દરમિયાન કોઈ ખેતીને લઈને તકલીફ હોય તો તેની માહિતી પણ ફોન ઉપર અને ઘરે આવીને આપતી હોય, તો ખેડૂતના આવતીકાલના જીવનમાં ચાર ચાંદ લાગી શકે છે. એગ્રો વિકાસ કંપની જે પ્રકારે કામ કરી રહી છે અલ્પેશભાઈ, તો ભવિષ્યમાં એગ્રો વિકાસ કંપનીથી કેટલા ખેડૂતોને ફાયદો થઈ શકે છે? શું ટાર્ગેટ છે એગ્રો વિકાસ કંપનીનો? એ બાબતના કોઈ પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે કે એગ્રો વિકાસ ક્યાં સુધી પહોંચશે અને કેટલા લોકોના મદદમાં આવી શકશે? આ પ્રકારની કોઈ ચર્ચા કરવામાં કંપનીના પ્લેટફોર્મ પર આવી છે? અને ધારો કે આવી છે તો કંપની આ પ્રકારે શું કામ કરવા માટે અત્યારે પ્લાન કરી રહી છે?
હાલ એગ્રો વિકાસ કંપની પહેલાં તો જે પણ ગુજરાત રાજ્યમાં જે ખેડૂત ભાઈઓ વંચિત રહેલા છે એ દરેકે ખેડૂત ભાઈઓના સંપર્કમાં જલ્દીથી જલ્દી આવીને એમને પહેલાં તો એગ્રો વિકાસની સેવાનો એક લાભ આપવાનો છે. એના માટે એગ્રો વિકાસનો જે પણ હાલ ફિલ્ડ સ્ટાફ છે એ જે છે એનાથી ત્રણ ગણો આ વર્ષના એન્ડિંગ સુધીમાં કરવાનો છે. જે યંગ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ છે કે જેમની પાસે નવી માહિતી, નવી ટેકનોલોજી, નવી ખેતી પદ્ધતિ એમની પાસે છે, એ એમની પાસેથી ખેડૂત ભાઈઓના ઘરે ઘરે પહોંચાડવાની છે અને એ ખેતી પદ્ધતિનો ઉપયોગ કરાવીને ખેડૂત ભાઈઓનું જીવન સરળ બનાવવાનું છે. એની સાથે સાથે જે ફિલ્ડ ઓફિસરો કામ કરી રહ્યા છે, ફિલ્ડ ઓફિસરોને પણ દરેકે ખેડૂતોના ઘરે ઘરે પહોંચાડવાના છે, ખેતરે પહોંચાડવાના છે. એમની ખેતીને જાણીને અને એમને સલાહ સૂચન આપવાનું છે, માર્ગદર્શન આપવાનું છે કે હવે ખરેખર આગામી સમયમાં અમને ખેતીમાં શું સુધાર કરવાની જરૂરિયાત છે. એના સિવાય જે પણ એગ્રો વિકાસની પ્રોડક્ટ છે કે જે અત્યારે ખેડૂત ભાઈઓ અને મહત્વની છે એ તો છે જ, એના સિવાય પણ જે પ્રોડક્ટ આગામી સમયમાં ખેડૂત ભાઈઓને જરૂરિયાત પડવાની છે એ દરેક પ્રોડક્ટ એક જ પ્લેટફોર્મ એગ્રો વિકાસના પ્લેટફોર્મ માધ્યમે ખેડૂત ભાઈઓને ઘરે સુધી પહોંચવાની છે. આ વાત થઈ છે ગુજરાતની. ગુજરાત બહાર પણ અમારું પૂરેપૂરું પ્લાનિંગ છે કે આ વર્ષના એન્ડિંગમાં જ મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર એગ્રો વિકાસ પોતાની સેવાનો લાભ ચાલુ કરી લેશે.
તો હાલ ગુજરાતમાં કાર્યરત એવી એગ્રો વિકાસ કંપની અલગ અલગ પ્લેટફોર્મથી કામ કરી રહી છે અને ખેડૂતોની સાથે છે. ત્યારે એગ્રો વિકાસ કંપની આવનારા વર્ષોમાં ગુજરાતની બહારના રાજ્યો સાથે પણ કામ કરશે અને ત્યાંના ખેડૂતોની પણ મદદે આવશે. અલ્પેશભાઈ અમારી સાથે જોડાયા અને એગ્રો વિકાસ કંપની વિશે તમે માહિતી આપી તે બદલ આપનો આભાર. તો ખેડૂતોના ઉપયોગમાં આવતી એગ્રો વિકાસ કંપનીનો લાભ તમે પણ લેશો અને તમારી પણ નાની મોટી જરૂરિયાતનું નિવારણ એગ્રો વિકાસ કંપનીથી આવે એવી અમે આશા રાખીએ છીએ. હાલ બસ આટલું જ. નમસ્કાર.